11:22 ને ગુડ મોર્નિંગ. અને આ તો નાયા ધોયા વગરનો છે. ઓય કેવિન, ઓય એ લઈ જા. નાયા ધોયા વગરનો છે. હાલો હવે પછી આપણે ભેગા થઈ. જો આવી ગયા નાયા ધોયા વગરનો છે કે જો હા ઓય નાયસ કે નથી નાતો?
હજી હવે ઘરે જઈને બંધ કરી દઈશું મારો ભાઈ.
હાલો આપણે બસ ભેગા થઈ જવું ક્યાં. એટલે એસબીઆઈ ને ધક્કા ખાય ને કે વાત જ જવા દો કા. સમજો એસબીઆઈ અમારે બે કે પૈસા વધી ગયા એટલે બીજું કાંઈ નહીં. હાલો ભાઈ ભેગા થાય આવજો, ટાટા bye bye.
A few moments later.
આપણે એસબીઆઈ ની સિસ્ટમ ગમી જ નહીં. શું કેવું તારું? એક દીમાં ખાલી 20,000 જ જમા થાય ને 20,000 ને આપણે લાખ રૂપિયા જમા કરાવવામાં લાખ રૂપિયા ક્યાંથી જમા કરાય તમે કહો?
તમારું કોટકનું ખાતું સારું, એક દિવસમાં 3 લાખ જમા થાય.
હા 3 લાખ. આમાં મારે હું કેવું એસબીઆઈ વાળાને કંઈ કહો તમે બધા, પૈસા વધી ગયા મારા ઘર, મારે ફોન લેવો પણ લેવો નથી, જમા કરવા પડશે. હાલો આપણે બસ ભેગા થાય જાવું ક્યાંક. ટાટા બાય બાય આવજો, ટાટા બાય બાય.
अरे कहना क्या चाहते हो?
2,000 years later.
આવી ગયા 12 ને વાગી રહ્યા 9:06. જો આવી ગયા ટ્યુશન. હું થઈ ગયો આજે રોકાવ્યા?
હો ના બાપ, બાકી હજી બાકી હે.
આજે 9 વાગે આવ્યા ને? આજે 9 વગાડ આવ્યા ને? તારે કેટલા વગાડ આવ્યા?
આપણે હાવ ફ્રી હવે, આપણે કમ્પ્લીટ. હે, 8 વગેરે.
કેટલા વગાડ્યા?
ખોટી ન થામાં, ખોટી ન થાય. 8:30 વગાડ્યા હે.
8:30 વગાડ્યા. તે કેટલા વગાડ્યા વેદ?
કઈ નહીં.
50 નોટ ક્યાં
મળી ગઈ, હારું યાદ દેવડે મળી ગઈ.
ક્યાં હતી?
આ ખીચું
તો હરખી રાખતા. હાલો કેમ કરે?
આવા આવા કરે.
ગરમી બહુ થાય કા?
બહુ ગરમી બાપા, એક તો પાડા જેવું શરીર.
હે ભગવાન, આને કોક આમ સારે લાવો.
તારું શું કેવું?
એ પાડા, ધૂળ પડી તારી જિંદગીમાં.
જલ્દી તારી જિંદગી.
એ પાડા આયા અહીંયા.
હાલો કાંઈ વાંધો, પછી ભેગા થાય. હજી બે ભાઈ બંધ આવે, બે ભાઈ બંધ આગળ જાય ને આ બે તો નવરા થઈ ગયા.
જાવું હે ઢારીએ.
કેટલી વાર લખાયું આજે?
આકૃતિ હજી બે આકૃતિ પૂરી થઈ, હજી બાકી હે ત્રણ.
કેટલી બાકી છે? કેટલી વાર બાકી છે?
આઠ વાર, આઠ વાર, આઠ વાર, પાંચ વાર નહીં, આઠ.
5 વાર. કે દીધા? ઓય આ સુજલ અહીંયા 8 વાર. તો કાલે તો 1.5 વાર બાકી હતી ને?
ઈ લખવાનું બાકી હતું.
8 ને 8.
8 વાર. તારે કેટલી વાર બાકી?
મારે બધું કમ્પ્લીટ.
ન હોય રાણો રાણ રીતે.
નવરો.
આ ભણવાઈ કરી ગયો.
એ આમ આમ, ના ના ના.
બરોબર. આ કરી ગયો હે બરોબર. બપોરે મારી બેન અગર દોરાવી ગયો અને મને નવરીનો કરી દીધો.
ફૂલ બાકાજી કી થઈ ગઈ.
હા, બપોરે પોતે દોરાવી ગયો ને મને સાઈડમાં મૂકી દીધો, એટલે મારે બાકી રહી ગયું. બરોબર, મોટી ભળવાઈ કરી ગયો હે આ, બરોબર.
આવો, આ તો સાચું જ છે, કેમ કે
હું સાચું હે ભાઈ તારું?
જો છે ને જો.
એને મુંબઈમાં ઓલું રમવું હોય ઓલા.
ઉપર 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 આ કઈ કરે છે.
One eternity later.
પાછું અમારા અમે મીની બુલેટ આવી ગઈ પાછું. કરતો ચાલુ.
એમાંય મારા હાથમાં.
આનાથી પછી કી કઈ નો લાગે. Once more, once more. હાટ એને બાકી મીની બુલેટ લ્યો.
આ છે આમાં પેટ્રોલ.
આ તો બંધ થઈ જાય, આ નો હાલે કે લઈ જાય.
પેટ્રોલ જ નથી.
સ્લેપ મારને પણ હશે જ ને નથી.
હે સ્લેપ આમાં
પણ ડિમ્પલ
પેટ્રોલ જ નથી.
અરે લેંગા ઘરમાં પહેરવાની વાત હે, લઈ જા.
સડા ઘીરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
રિઝોરમાં નાખ, રિઝોરમાં નાખ, રિઝોરમાં નાખ. હાલ માર હવે હું ઉપડે હું નહીં કાકા. ઓહો હો, નહીં ભેગું થઈ લાગે.
પેટ્રોલ નથી.
तुमसे ना हो पाएगा।
થાય ચાલુ. ઉભા ઉભા કાક ચાલુ કરી દો. હાલ હાલ,
હવે તો ઉપડી જાય છે.
હવે તો ઉપડી જ જાય, નકર હવે તારે નકર દવાખાને લઈ જવી પડે. તારા તેને હિંમત જ નથી હાલતી. જો
હા, લાઈટ
મિત્રો, અમારો દર્શન આવી ગયો છે. એકચ્યુઅલી ઓલી એને મીની બુલેટ ચાલુ ન થયું, કાં લઈ જાય.
10:30 વાગ્યા.
તો એમાં.
અને 10:30 વાગે આપણે કોણ ધારી હોય?
હે મોહિત, હું કેતો તો ડબલ વાળું.
હા, હવે બીજું કેતો, બીજું કે
આ ડબલ્યુ શું કહેતો હતો હે?
The next day.
Mahadev આપણે શરૂઆત થઈ આજની મહાદેવની સીને જુઓ તમે. મહાદેવ ગાર્ડન બાર્ડન નજારો તાકત વાળો. હા, આવી ગયા ધંધે. ધંધો તો કરવો પડશે ને, બરોબર. શું કામ કે રજા છે એટલે બાપા એમ કે કામ કરે, ઘરે નો બે, નવરું નો બે, એટલે કામ કરશું પછી જાય ભેગા કામ કરીએ. બોલે આવજો, tata, bye bye.
2,000 years later.
Good morning. જવું ઉઠતો ખરા કરી લેજે. ઓય, આમાં છોકરી જોવે ખબર હે?
Good morning.
ખાલી ગુડ મોર્નિંગ.
Good morning.
બસ.
બસ.
જાગતો.
આ સોરી, ગુડ આફ્ટરનૂન. એક વાગ્યો, એક.
અહીંયા એક વાગ્યો. હા, એટલે 1 વાગી ગયો હતો.
Good afternoon.
Good. હા, છોકરી જોવે ઘણી.
ભલે ને જોવે.
કેમ, લગ્ન નથી કરવાનું?
હજી વાર હે.
કેટલી વાર?
હજી વાર હે.
આ કેટલી પણ?
10ક વર્ષની વાર છે.
આપણે ઘરે જઈએ, એ ફૂલે ફૂલ ટાંકી કરાવી નાખીએ બાપાએ. બાપા આગળ જાય છે. દબાક દબ દબાક દબ દબાક દબ. હાલો, આપણે પછી પાછા ભેગા થાય, બરોબર? આવજો.
2,000 years later.
અરે ના, હસ્તી આવી ગઈ અમારી. તારું નામ તો કે?
વ્રજ.
વ્રજ. બાકી એમ એને બાકી સુડલાન જેમ જ છે ને, પણ ખાવા પેલા જોઈએ ને પછી બીજું બધું.
હા. હા.
નો હાલે ખાતા હોય કેમ નો હાલે?
નો હાલે.
ખાવું તો જોઈએ કા. અત્યારે જો ચીગમ તો ચાલુ જ છે તો અત્યારે મારા ભેગું આવ્યો ધંધો કરવા. તમારા ભાઈ સવારે ચાલુ કર્યો ને ધંધો, એ ધંધો કરવા આવવો પડે ને બધાને, એટલે બરાબર ને, થોડુંક શીખે.
હમ.
બાકી અત્યારે રાતે હુઈ જાય એમ હે, અત્યારે આવ્યો હોય ને ભેગો હોય સારું કહેવાય. સાચું. હાલો, ભારે દાંત કાઢે. હવે આપણે પછી ભેગા થાય. હાલો, આવજો, ટાટા, bye bye.
One eternity later.
તો આવી ગયા, જમી જમીન પાછા આવી ગયા. આજનો વ્લોગ ને આપણે અહીંયા એન્ડ કરીએ. હું કામ કે આજે ટાઈમ નથી ને આજે બહારે જવાનું છે, કામે છે ઘણું, બરોબર? તો આપણે બહારે જઈને કામે કામ પતા લઈ, વ્લોગ ઉતારવા નવરા નહીં થાય, તો પછી આપણે ભેગા થાય એક નવા વ્લોગમાં. ઓકે, આવજો, ટાટા, બાય બાય.